ડાંગ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પહેલો રાઉન્ડ પણ ખૂબ પ્રભાવશાળી રહ્યો હતો અને આજે આ બીજો રાઉન્ડ બે દિવસથી ચાલુ થયો છે. એમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કડાકા ભડાકા સાથે તમામ ચારે ચાર નદીઓ બે કાંઠે છે તો ઉભરાઈ રહી છે અને ડાંગના કેટલાક છે તો નાના કોઝવેઓ એ ગરકાવ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતો એનાથી પ્રભાવિત થયા છે અને આ વરસાદ જે છે એ વરસાદ વાવણી લાયક છે, ત્યારે ડાંગના ખેડૂતો ખૂબ ખુશહાલ
તું આવે ને તારી પર તો
તો તું કે નહીં તો.
નજરે પડી રહ્યા છે.
પછી આવે પેલા
હે.
ખેડૂતો માટે વરસાદ આધારિત જે ખેતી કરે છે, અહીંયા
હમ. હમ.
ત્રણ ત્રણ પાંચ ત્રણ ત્રણ ઉપર
સિંચાઈનું નહિવત ખેતી હોવાથી જે વરસાદ આધારિત ખેતી છે એના માટે ખેડૂતો
નંબરનો ગબાડે આ જીએમ
એ.
ખૂબ ખુશ છે.
સાહેબ
અને સાપુતારા ગિરિમથક જે છે પ્રવાસી ઝોન હોવાના કારણે વરસાદથી જે પણ પ્રવાસી સાપુતારામાં આવ્યા છે એ લોકો ખૂબ પ્રભાવિત થયા છે અને બાકીના જે પ્રવાસીઓ અહીંયા આવવા માટે થનગની રહ્યા છે.
એને ફોન કરવાનું કોઈ બી પત્રકાર આવે એટલે મને કહેવાનું પોલીસ જીએમ સાહેબ તારીખો બે પત્રકાર લોકોને દોડાતા હતા. એને આપવાનું દસ ફોન કરાવે.
ખરેખર ચોમાસાની શરૂઆત ખૂબ સારી થઈ છે અને ડાંગ જિલ્લો એ ખેતીના લાયક વાવણીની શરૂઆત કરી દીધી છે.
એને પેલા મળવા દે, દોડ ભરી એમ. ને.